શ્રી ગોપાલ અંક છે 1984નો, ત્રીજા મહિનાનો. એમાં 12મા પાને ચોમુખનું કવચ છે. આ કવચ આપણી પાસે લગભગ બધા પાસે હશે કવચ, પણ એનો ભાવાર્થ આપણે આજે વાંચશું. પહેલા કવચ લઉં છું અને પછી ભાવાર્થ લઈશ. ચોમુખ સ્વરૂપ વ્રજ ભક્તન કો તેલ સ્નેહરસ શ્રી જાન, તાતે જો પ્રગટ ભયે સો પુરુષોત્તમ હી પ્રમાણ. વ્રજ ભક્તન વિરહ કો કરે તાપ વિનાશ, પ્રાકૃત સબ અપ્રાકૃત દિશે, દિયે દિવ્ય દ્રષ્ટિ રસ કો દાન. ગાન કરે તબ પ્રગટ ભયે તન તન મેં રસદાન, માન તજે સબ દેહ કો એસો દિવ્ય હુતે ગાન. શ્રી સહિત બિરાજ હી સબ જૂથ કે બીચ, કો જાને નર માદા ને કો જાને ઊંચ નીચ. તો તે ચોમુખ પ્રગટ હી કિયે સબે ગુણગાન, પુષ્ટિ રસ કો દેન કો કિયો રજની ગાન. કહે કુશલ નિજ ભાવ કો સખી રૂપ પહેચાન, તાતે ચોમુખ પ્રગટ હી હુઓ સખી કો માન. માન તજ્યો ભાવ જાની કે નાહી તન કો ભાન, જીવ સ્વરૂપ કહા જાન હી ચોમુખ કો પ્રમાણ. સાત તુક છે કવતની, એનો હવે ભાવાર્થ લઉં છું. ભાવાર્થ: ચોમુખને વ્રજભક્તનું સ્વરૂપ કહ્યું, તેલને શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ કહ્યું, તેના દ્વારા જે પ્રગટ થાય છે તેને પુરુષોત્તમનું સ્વરૂપ કહ્યું. તે જ્યોતના સ્વરૂપે પ્રગટ થાય છે અને તેને પુરુષોત્તમના સ્વરૂપનું પ્રમાણ આપ્યું છે. એટલે કે ચોમુખનું સ્વરૂપ વ્રજભક્તન કો તેલ સ્નેહ રસ કી શ્રી જાન, તાતે જો પ્રગટ ભય સો પુરુષોત્તમ હી પ્રમાણ. એટલે જે પ્રગટ જ્યોત છે એ પુરુષોત્તમ છે. બીજું, હવે ચોમુખ આ રીતે વ્રજભક્તના ભાવથી પ્રગટાવવામાં આવે છે, તેના દ્વારા શું પ્રાપ્તિ થાય છે તે જણાવતા કહે છે કે વ્રજભક્ત વિરહતાપનો નાશ કરે છે અને પ્રાકૃત જે બધું છે તે અપ્રાકૃત રૂપમાં અલૌકિક સ્વરૂપે દેખાવા લાગે છે. એટલે કે પ્રાકૃત હોય ને તો ન દેખાય અલૌકિક વસ્તુ, એના માટે અપ્રાકૃતતા જોવે તો એ અપ્રાકૃતતા વ્રજભક્તોના દ્વારા મળે છે અને વિરહની શમન થાય છે, એટલે કે વિરહતાપનો નાશ કરે છે. દિવ્ય દ્રષ્ટિ તથા રસનું દાન કરે છે. ત્રીજી કડીનો ભાવાર્થ: ગુણગાન કરે છે એટલે કે કીર્તન કરે છે ત્યારે ભગવદ આવેશ અંગ અંગમાં થતા શરીરના રોમ રોમની અંદર રસનું દાન થાય છે. એટલે કે આપણે જ્યારે જ્યારે કીર્તન બોલાઈ રહ્યા છીએ અથવા તો એક કીર્તન શ્રવણપાન કરી રહ્યા છીએ, બંનેને એક સાથે, શ્રવણપાન કરવાવાળાને અને બોલવાવાળાને, બંનેને શરીરના રોમ રોમમાં રસનું દાન થતું હોય છે. જે આપણે શ્રવણપાન દ્વારા આપણે રસ પી રહ્યા હોઈએ છીએ, કાન દ્વારા રસ આપણે હૃદયમાં ઝીલી રહ્યા હોઈએ છીએ, એ અહીંયા સમજાવે છે.
એવા દિવ્ય ગુણગાન હોય છે ત્યારે દેહાભિમાન નષ્ટ થઈ જાય છે. એટલે કે આપણે જ્યારે કીર્તન સાંભળી રહ્યા હોય ને ત્યારે દેહનું અભિમાન નષ્ટ થઈ જાય. મતલબ કે આપણે કોઈ પણ આપણને કીર્તનમાં રસમગ્ન થઈ ગયા હોય ને ત્યારે આપણને શરીરના અનુસંધાન બહુ ન હોય, ત્યારે એના શબ્દમાં, એના ભાવની અંદર એમાં મગ્ન થઈ ગયા હોય. એટલે હું કેવો કે કેવી સરસ લાગુ છું, મેં કેવા સરસ કપડાં પહેર્યા છે, એવા દેહને લગતા અભિમાન ન દેખા ત્યારે ન જણાય આવે એટલા સમય પૂરતું. કેમ કે ત્યારે આપણે ઠાકોરજીની લીલામાં મગ્ન થઈ ગયા હોય, ઠાકોરજીની લીલાના રસપાનમાં મગ્ન થઈ ગયા હોય છે. અને ઠાકોરજી અને સ્વામીજી સહિત બધા જૂથની વચ્ચે બિરાજી જાય છે. એટલે કે એ સમયે જ્યારે કીર્તન થતા હોય એ સમયે ઠાકોરજી અને સ્વામીજી બંને મધ્યમાં બિરાજે છે. અને કોઈ સ્ત્રી કે પુરુષની મર્યાદાનો કે સ્વરૂપનો ભેદ રહેતો નથી. એટલે હવે જ્યારે આ રસમાં મગ્ન હોઈએ ત્યારે સ્ત્રી પુરુષનો ભેદ એ ત્યારે ન સમજાય, કેમ કે ત્યારે તો આપણે લીલામાં જ છીએ અને ત્યારે આ દેહનું ભાન ન હોય ત્યારે સ્ત્રી પુરુષનું પણ ભાન ન હોય, એવું આવ્યું. એ આપણે આ ચોથી કડીમાં આવ્યું. ત્રીજી કડીમાં આવ્યું ને કે જો જાને, ચોથી કડીમાં જો જાને નર કો જાને નર માદાને કો જાને ઊંચ નીચ, ઊંચ નીચ પણ ન સમજાય. તેમ ઊંચ નીચ જાતિનો પણ ભેદ ત્યારે રહેતો નથી. આ ચોથી કડીનો ભાવાર્થ. હવે પાંચમી, તેવા કારણથી ચોમુખ પ્રગટાવીને ગુણગાન સર્વ કરવામાં આવે છે અને તેથી પુષ્ટિરસનું દાન રાત્રિના ગુણગાનથી પ્રાપ્ત થાય છે. એટલે આ ચોમુખ પ્રગટાવીએ ને, ચોમુખ પ્રગટ્યા પછી ઘણો બધો આપણને રસ પ્રાપ્ત થાય છે. કેમ કે ત્યાં પુરુષોત્તમ બિરાજે છે, સ્વામિનીજી બિરાજે છે, જૂથ બિરાજે છે અને વ્રજભક્ત આપણને આ બધું દાન કરે છે. હવે કુશળદાસ કહે છે કે કુશળ ચતુર એવા નિજ એટલે કે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીના ભાવનું દાન સખી સ્વરૂપ ભગવદીઓને થાય છે. એટલે કે ભગવદી સ્ત્રી હોય કે પુરુષ છે તો લીલામાં સખી જ, દાસ, આપણે દાસીઓ છીએ, સ્ત્રી સ્વરૂપે છીએ લીલામાં. તો એમ સમજાવે છે કે સખી સ્વરૂપ ભગવદીઓને એ દાન કરે છે. એ સ્વામિનીજી અને ઠાકોરજી એ ભાવનું દાન કરે છે. તે સખી ભાવ પ્રાપ્ત કરવા ચોમુખ પ્રગટાવવામાં આવે છે અને ચોમુખ પ્રગટ થતા સખીને માન ભાવ પ્રાપ્ત થાય. આ છઠ્ઠી કડી છે. હવે સાતમી, અને તેવામાં માનને તેના ભાવ જાણીને ઠાકોરજી છોડાવે છે. એટલે કે હવે એ માન છોડાવે છે ઠાકોરજી, ત્યારે તેના દેહનું ભાન તેને રહેતું નથી અને જીવ બુદ્ધિથી તો ચોમુખના પ્રમાણને કે તેના સ્વરૂપને જાણી જ શકાતો નથી.
એનો બીજો અર્થ એ પણ થાય છે કે ત્યાં જીવ સ્વરૂપે કોઈ જાણી શકતું નથી, ત્યાં તો અલૌકિક ભાવનું તથા રસનું દાન થાય છે અને જીવ તે જીવના સ્વરૂપમાં ન રહેતો તેને અપ્રાકૃત અલૌકિક દેહનું દાન થાય છે. એટલે આપણે આ દેહ, અત્યારે આપણું જે નામ છે આ દેહનું, એ ત્યારે મટીને અલૌકિક ભાવનું દાન થાય છે. અલૌકિક આપણે આમાં ન રહીને ભૂલી જઈને ઠાકોરજીની લીલામાં એ રસમાં મગ્ન થઈ ગયા હોય છે અને એ સખી સ્વરૂપે આપણને અલૌકિક અપ્રાકૃત દેહ આપે છે. માટે ચોમુખનું પ્રમાણ એવું છે, તેનું આ સ્વરૂપ અગર પ્રમાણ જીવને જાણવું સમજવું મુશ્કેલ છે. આમ કવિ ચોમુખની ભાવના પ્રત્યેક કડીમાં સમજાવે છે, તેવા તેના નંબર પ્રમાણે ભાવ આપવામાં આવ્યા છે. તો આપણે ચોમુખનો ભાવ જોયો. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.